દેશના અગ્રણી ઉદ્યોગપતિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી તથા તેમના પુત્ર અનંત અંબાણીએ બોટાદ જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિરની મુલાકાત લીધી. આ પવિત્ર મુલાકાત દરમિયાન પિતા પુત્રએ કષ્ટભંજન દેવના દર્શન કરી શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા અર્ચના કરી હતી. વૈદિક મંત્રોચ્ચાર સાથે હનુમાનજીની આરાધના કરતા મુકેશ અંબાણીએ આત્મિક શાંતિ અને ધન્યતાનો અનુભવ કર્યો હતો. મંદિર પરિસરમાં પહોંચતા જ સંતો અને મહંતોએ મુકેશ અંબાણી અને અનંત અંબાણીનું પરંપરાગત રીતે સ્વાગત કર્યું હતું. સંતો દ્વારા તેમને ફૂલહાર પહેરાવવામાં આવ્યા હતા તેમજ આશીર્વાદ રૂપે હનુમાન દાદાની પ્રતિમા ભેટ આપવામાં આવી હતી. આ અવસરે મુકેશ અંબાણીએ મંદિર પરિસરમાં ગૌ પૂજન પણ કર્યું, જેનાથી તેમની ધાર્મિક શ્રદ્ધા અને સંસ્કાર પ્રત્યેની આસ્થા સ્પષ્ટ જોવા મળી હતી. આ મુલાકાતને વધુ યાદગાર બનાવતા મુકેશ અંબાણીએ સારંગપુર હનુમાનજી મંદિરના વિકાસ કાર્યો માટે પાંચ કરોડ રૂપિયાની માતબર રકમનું દાન અર્પણ કર્યું છે. આ દાનથી મંદિરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સુવિધાઓ અને યાત્રાળુઓ માટેની વ્યવસ્થા વધુ મજબૂત બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. ઉદ્યોગ જગતમાં સફળતાની ઊંચાઈએ પહોંચ્યા બાદ પણ ધાર્મિક પરંપરાઓ સાથે જોડાયેલા રહેવાનો મુકેશ અંબાણીનો આ ભાવ અને ભક્તો માટે પ્રેરણારૂપ બન્યો છે.
આપણે સૌ જાણીએ છીએ, આપણા ભારતના સૌથી બહુ મોટા બિઝનેસમેન છે. ધન સંપત્તિ અઢળક છે, પણ એનામાં સંસ્કાર અને ડાઉન ટુ અર્થ અને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા બહુ છે. અનંતભાઈ હમણે દ્વારકા પણ ચાલતા ગયા હતા. થોડા સમય પહેલાં બા પણ આવ્યા હતા. ત્યારે મુકેશભાઈ મને અત્યારે વાત કરી કે મારે બાની સાથે જ આવવાનું હતું, પણ હું કંઈક એવું શિડ્યુલ આવી ગયું એટલે ન આવી શક્યો. એટલે હું અત્યારે હું અનંત આવ્યા છીએ, પણ હવે વારે વારે અહીંયા દાદા અમને બોલાવે એવી દાદાને પ્રાર્થના કરીએ છીએ. અને એને એટલો બધો ભગવાન પ્રત્યે અને એટલી બધી શ્રદ્ધા છે. એને ધજા ચડાવી, દાદાને આરતી છે કરાવી, પછી દાદાને વસ્ત્ર અર્પણ કર્યા, સરસ મજાની બધી પૂજા કરી. અને પાછું એવું મને કહેતા ગયા કે સ્વામી, દાદાની કાંઈ સેવા હોય તો અમને બતાવજો. અને કે હવે તો મારું આખું ફેમિલી લઈને કે અમે ફરીને પાછા આવશું અને દાદાની આરતી પણ કરવી છે. એટલે અમારા કોઠારી સ્વામી કીધું કે મને ખ્યાલ નથી કે એને કીધું આમાં આરતી જો લાઈવ થાય તો સારું. એને તરત મુકેશભાઈ આનંદને કીધું કે બેટા, જે સ્વામીજી કે બધું કરાવી દઈએ આપણે. આવી બધી અમારે એમની સાથે વાત અને ચર્ચા થઈ. દાદાનો પ્રસાદ અર્પણ કર્યો, દાદાની મૂર્તિ સરસ મજાની કષ્ટભંજન દાદાની, પછી કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિ પણ આપી. ખૂબ ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા લોકોની સાથે ભગવાન રહે અને એમનો બિઝનેસ દિન પ્રતિદિન વધે, તેમાં દેશ અને સમાજનું બધાનું ભલું છે.
સ્વામી, આગામી દિવસમાં આરતીને લઈ માત્ર ભારત નહીં પણ વર્લ્ડમાં લોકો ઘર બેઠા દર્શન કરી શકે તે પ્રમાણે વાત કરીએ. આ વાત કેટલી મહત્વની, શું કહેશો આ વિશે?
સાહેબ, એમાં એવું છે કે આ અત્યારે તે આખા વર્લ્ડની અંદર લાઈવ દર્શન આપણે આરતી કરી શકીએ એવું છે જ વ્યવસ્થા, પણ આપણી વેબસાઇટ ઉપરથી અને યુટ્યુબ ઉપરથી આખા વર્લ્ડમાં તમે ગમે ત્યાં જાઓ, ગમે ત્યાં અમેરિકા, લંડન, ઓસ્ટ્રેલિયા, પણ એ એના ઓલાથી જ્યારે કરશે રિલાયન્સ તરફથી, ત્યારે એનું જે જીઓમાં કરશે ત્યારે એનું રિઝલ્ટ બિઝલ્ટ બધું બેસ્ટ આવશે.